હા, આપણે ડિસ્કાઉન્ટ રાખેલું છે કે પંદરસોની કોઈ ખરીદી કરે આપણે અહીંયાથી તો લાબુબુ ડોલ ફ્રી મળશે, અને પચીસોની ખરીદી કરે તો એને ચાંદીનો સિક્કો પાંચ ગ્રામનો એ આપવામાં આવશે, અને પાંચ હજારની ખરીદી કરે તો બે વસ્તુ આપણે એને આપી દઈશું.
હમ ઓકે, હા હા, રેડી કહેવાય. લ્યો ભાઈ ભાઈ, હા,
હા, લાબુબુ ડોલ અને ચાંદીનો સિક્કો પાંચ ગ્રામનો.
હાચા નાગની ગોયણે જ હાલે છે.
હા, એવી રીતે ચાલશે.
હા, તો છોકરાના હાથમાં આવ્યું, ઘરમાં બધાને બીવરાવતા ફરશે પાછા. હે, આમ તો છોકરાઓની રમકડા ખરીદવાની સીઝન તમે કયો, કારણ કે વાર તહેવારની અંદર હનાઈ એટલા કરવાનો હે.
ઘણા વસ્તુ લઈ જાય છે.
હવે જે તે જગ્યાએથી આપણે રમકડા લઈ તો દઈ હી, પછી વાહેથી તકલીફ પડે હે, ખોટકાઈ ગયું, મજા નો આવી, વાપરું નહીં, એક મહિનો નો થાય ત્યાં રમકડું પૂરું થઈ જાય ને પતી જાય. સાચી વાત મારી? તો હું એમ કહું છું કે મોરબીની સારી જગ્યા ઉપરથી ઓથેન્ટિક લોકેશન કે જ્યાં તમને ત્રણસો ને પાસઠ દિવસ રમકડાઓ મળવે છે, એ જગ્યા ઉપરથી લેવામાં શું વાંધો? ત્યારે આપના માટે એક સુંદર મજાનું લોકેશન લઈને અમે આવ્યા છીએ કે જ્યાં આપના બાળકોની ત્રણસો ને પાસઠ દિવસની તમામ રમકડાઓની ફેસિલિટીઝ કહો કે ડિમાન્ડ કહો એ પૂરી થવાની છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. આપણે તમે રવાપર રોડ ઉપર આવો એટલે તરત જ ઓલો સેલનો પંપ, સેલના પંપ પછી ઓલી દીપ ફેશન આવે ને એની બાજુમાં જ ઓલું એજેનું કારખાનું આવે, એની સામે જ તમે જોઈશો ને એટલે શ્રી ભવાની ટોયઝ રોડ ઉપર પણ એમની શોપ છે અને રોડથી જરાક અંદર તમે આવો એટલે તરત જમણા હાથ ઉપર એની મોટી ડિસ્પ્લે વાળી બીજી શોપ પણ છે. તો એના માટેની અલગ અલગ વેરાયટી સાથે વાતચીત કરવા માટે અત્યારે ઓનર આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે તમારું અને તમારું નામ કહેજો.
મારું નામ મહેતા અંકિત.
માલ સ્ટોક લેવા ટાણે અત્યારના નવા નવા યુનિક યુનિક બધા રમકડા ગોતી આવ્યા ને.
બધા યુનિક રમકડા મળ્યા છે.
આ બાજુની સાઈડ પણ કંઈક જબરી જબરી ગનો અને ઉપર એ બધું મને લાગે જીયાણાનું બધું તમે રમકડાઓનું કલેક્શન બલેક્શન મળી જાય.
હા, અત્યારે શું નાના બોર્ન બેબી હોય એના માટે કોઈ વસ્તુ જોતી હોય, આ કેરીકોટ છે, આમાં દસથી બાર વસ્તુ થઈ શકે.
હા, વાહ રે વાહ, વસ્તુ એક પણ ઉપયોગ અનેક.
બધી વસ્તુ ઉપયોગ અનેક એના થઈ શકે. હા
આ બાજુની સાઈડ પણ અમુક અમુક આ બધા ઇલેક્ટ્રોનિક વાળા રમકડા લાગે કા સેલ વાળા?
હા, બધા ઇલેક્ટ્રિક, આ બધા સેલવાળા છે. એક આ નવું છે કે અહીંયાથી હાથી ઉપર હાલતું અને બોલ હવામાં જ રહે.
હા, એમ?
હા,
વાહ, આ તો આ શું કેમેરો એમને ખાલી રમવાનો કે
આ ના, આ કેમેરામાં લાઈવ ફોટા પડે, તમે ત્યારે ને ત્યારે ફોટા પડે ને નીકળી જાય.
એમ? હા, વાહ રે વાહ. આ બાજુની સાઈડ તો ગાડીયું જેસીબી માં ને મને લાગે તમને શોખ હોય એવો માલ ભર્યો હોય બધો. એ
મેટલ કારમાં જોઈએ એટલી વસ્તુ છે આપણા આગળ, રિમોટ કારમાં બધી વસ્તુ છે.
હા હા,
જેસીબી ઇલેક્ટ્રિક, ઇલેક્ટ્રિક આપણે રિમોટવાળા બાઇક આપણા આગળ ઘણા મોટા ઇલેક્ટ્રિક કાર બાઇકની આખી ઘણી વેરાયટી આપણા આગળ છે.
એમ ને? હા,
છોકરાઓની સાયકલની બધું ઉપર ઉપર રાખ્યું છે.
એમાં આ ટોયઝ લેવા માટે આ જગ્યા, આ એડ્રેસ ખાસ નોંધી રાખજો.
રવાપર રોડ ઉપર આપણે શેલનું પેટ્રોલ પંપ છે, એના પછી તરત જે ઓલો દીપ ફેશન અને એની બાજુમાં એજે ફેક્ટરી, એની સામેની સાઈડ જોઈશો એટલે રોડ ઉપર એમનું નાનકડો શોરૂમ શ્રી ભવાની ટોયઝ પણ છે. અને શેરીમાં થોડાક અંદરની સાઈડ તમે આવશો એટલે ત્રીજી કે ચોથી દુકાન જમણા હાથ ઉપર શ્રી ભવાની toys, biggest mall, biggest showroom અહીંયા એમને બનાવેલો છે. આપની અનુકૂળતાએ ચોક્કસ પધારજો ટોયઝ લેવા માટે. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.